ઓટુએચ ગ્રુપ દ્વારા સાતમી ઓટુએચ કોલોબોરેટિવ ઇનોવેશન કોન્ફરન્સમાં વિચારોને ઉશ્કેરતી પેનલ ચર્ચાઓ સાથે વીસ વર્ષની ઉજવણી કરી. અમદાવાદમાં ટ્રમ્પના શુલ્ક અને તેના ભારત પરના પ્રભાવ, મલ્ટી-એજન્ટ LLMs, મહામારી રૂપે ઉદ્ભવતા સ્થૂળતા સંકટ અને વૈશ્વિક યુદ્ધ પર ચર્ચા કરતા દેશ અને વિદેશના મહાનુભાવો દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજના યુગમાં વધતી મેદસ્વીતા ઉપર ભાર મુકાયો હતો, જે અમદાવાદ ખાતે સફળતાપૂર્વક પૂર્ણ થઈ, જેમાં વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત નિષ્ણાતો એકત્ર થયા. આ ઇવેન્ટ દ્વારા ઓટુ એચ ગ્રુપના વીસ વર્ષની યાત્રાની ઉજવણી કરવામાં આવી, જેમાં જીવન વિજ્ઞાન અને ટેકનોલોજીમાં નવો પ્ર નવો પ્રક્રમ, રોકાણ અને ઉદ્યોગ સાહસિકતાના બે દાયકાના નોંધપાત્ર યોગદાનને માન આપવામાં આવ્યું. કોન્ફરન્સમાં વિવિધ રાષ્ટ્રીય અને વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોને ઉશ્કેરતી પેનલમાં ચર્ચા યોજાઈ, જેમાં ટ્રમ્પના શુલ્ક બાદ ભારતની આર્થિક સ્થિતિ, કૃત્રિમ બુદ્ધિ એઆઈ એજન્ટ્સનો ઉદય, સ્થૂળતા એક આરોગ્ય સંકટ તરીકે અને ચાલુ ભૂરાજકીય સંઘર્ષોના પ્રભાવ જેવા વિષયો સામેલ હતા. ઇવેન્ટ દરમિયાન બે પ્રભાવશાળી કીનોટ સેશન પણ યોજાયા. રેણુ પોખરાના, ઇન્ડિયા રિસાયકલ્સની સંસ્થાપિકા, જેઓ શહેર, રાજ્ય અને કેન્દ્ર સરકાર સાથે જાહેર નીતિ ક્ષેત્રે વ્યાપકપણે કાર્યરત રહ્યા છે, અને સ્મૃતિ સૂર્યપ્રકાશ, જે બીસીજી ન્યૂયોર્કની પાર્ટનર છે. આ સાથે બે ફાયરસાઇડ ચેટ્સ પણ યોજાઈ, એક ટીના સિંહ સાથે અને બીજી મિહિર જોશી, જે જીવીએફએલના મેનેજિંગ ડિરેક્ટર અને એક અગ્રણી રોકાણકાર છે, તેમની સાથે. આ કોન્ફરન્સમાં વિચારક, રોકાણકારો અને નવીનતાના આગેવાનો શ્રેષ્ઠ સમૂહ એકત્ર થયો, જેમાં સંમેલનના મુખ્ય વક્તાઓ અને પેનલિસ્ટે ભાગ લીધો.
બહુ જુદા જાતના પીપલ હોય ને બહુ એક્સલન્ટ, અમેઝિંગ આઈડિયાઝ છે બધાના આમ મગજની અંદર. એટલે પૂરા આપણા ઇનોવેશનમાં કોન્ફરન્સ અમે સાયન્સ, ટેકનોલોજી, બિઝનેસ, સોસાયટી અને કલ્ચરમાં અમે જોઈએ છે. બધા જુદા જુદા જાતનું છે અને બધા ભેગા થઈને પૂરા ડિસ્કશન કરીએ છીએ. એટલે આપણે સાત વર્ષથી આ કોન્વર્સેશન ચાલુ છે અને અમને બધા કમ્યુનિટીમાં બધા જુદા માણસો બોલાવીને કોન્વર્સેશન ચાલુ કરે.
તો ક્યાંથી પધારેલા હતા અને ખાસ કરીને તેના પર ચર્ચા કરવામાં આવી, એ ખાસ
આપણે પહેલા ચર્ચા પર બિઝનેસ અને ઇન્વેસ્ટમેન્ટ પર ચાલુ છે. એટલે આપણી પહેલા પેનલ એટલે ટ્રમ્પ શું કરે છે, દુનિયામાં શું કરે છે, ઇન્ડિયામાં શું ફાયદો છે, શું નુકસાન થશે. પછી અમે સાયન્સ અને ટેકનોલોજીમાં બાજુ જવાનું છે, એટલે ઓબેસિટીમાં કઈ મેડિકલ એડવાન્સમેન્ટ આવે છે, સાયન્સમાં શું થાય છે. એટલે અમે દૂસરા પેનલ. થર્ડ પેનલમાં અમે ટેકનોલોજી બાજુમાં જવાનું છે, એટલે બધું એલએલએમ, એઆઈ, મલ્ટી એજન્ટ સિસ્ટમ આપણી આખા લાઈફસ્ટાઈલ બદલાવવાની છે. એના લીધે અમે ટેકનોલોજી બાજુમાં જાઉં છું. અને છેલ્લે અમે પેનલ આજે કરીએ છીએ, એટલે આપણી દુનિયામાં બહુ વોર થાય છે, બહુ કોન્ફ્લિક્ટ થાય છે, એટલે કેવી રીતે સુધારવાનું, બધા એક્સપર્ટ અમે બોલાવવાના છે કે હવે કેવી રીતે બધા સાથે સાથે આરામથી દુનિયામાં રહેવાનું. ને વચમાં થોડા પેનલ ડિસ્કશન વચમાં અમે ઇન્ટરવ્યૂ કરીએ છીએ. ગુજરાત વેન્ચર ફાઇનાન્સમાંથી મેરા આવ્યો ને એક આપણો મારો ફ્રેન્ડ બી આવે છે, ટીના સિંહ, બોમ્બેથી. એના સાથે વાત કરવાનું છે. એ બહુ એક્ટિવિસ્ટ કરીએ છે, એટલે મોડલિંગ અને એક્ટિંગ બી કરે છે, પણ એ સોસાયટીમાં ઇનોવેશન બી કરીએ છે અને ક્રિએટિવિટી બી કરીએ છે. એના લીધે બહુ વાસ્ટ એરિયામાં, જુદા જુદા એરિયામાં ઇનોવેશન અમે કોન્વર્સેશન કરીએ છીએ.